સિંધી સમાજના ચાલીસા વ્રતની પૂર્ણાહુતિ પ્રસંગે ભાવનગર ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. સિંધી સમાજના ચાલીસા વ્રતની પૂર્ણાહુતિ પ્રસંગે રસાલા કેમ્પથી બંદર રોડ સુધી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. વાજતે ગાજતે નીકળેલ શોભાયાત્રામાં સિંધી સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. સિંધી સમાજના આગેવાનોના જણાવ્યા મુજબ, શોભાયાત્રા સમાજની એકતા અને સંસ્કૃતિનું પ્રતીક છે, તેમજ આવનારી પેઢીને ધર્મ સંસ્કૃતિની પરંપરા સાથે જોડતી અનોખી પ્રેરણા પૂરી પાડે છે.